શિક્ષણથી મોટું હથિયાર નથી. સંસ્થાના અધ્યક્ષ શ્રી ગૌરવ પળવેના માર્ગદર્શન હેઠળ વર્ષ 2020થી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાજ્ઞાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી. શિક્ષણથી મોટું હથિયાર નથી. સંસ્થાના અધ્યક્ષ શ્રી ગૌરવ પવળેના માર્ગદર્શન હેઠળ વર્ષ 2020થી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી અને આ વર્ષે પણ આ મહાયજ્ઞનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ છે કે પાછલા કોરોના કાળમાં કેટલાય પરિવારોની આર્થિક સ્થિતિ નબળી પડી છે અને તેના લીધે કેટલાક બાળકોના અભ્યાસ પર સીધી અસર થઈ રહી છે. અગાઉ ના થાય અને કોઈ બાળકનું ભવિષ્ય ના બગડે, કોઈને આર્થિક તંગીને લઈને અભ્યાસ ના છોડવો પડે તેવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે સંસ્થા દ્વારા પસ્તીદાનથી વિદ્યાદાન અભિયાન શરૂ કર્યું છે. તો આ અભિયાનમાં આપ પણ જોડાવો અને આ વિદ્યાદાનમાં આપણા ઘરમાં પડેલી પેપર પસ્તી અમને આપો અને આ પસ્તીને વેચાણ કરીને રાશિ એકત્રિત કરીને બાળકોને નોટબુક, સ્કૂલ બેગ અને શાળાની ફી ભરીએ છીએ. તો આ કાર્યક્રમની શરૂઆત આજે વાડી વિસ્તારમાં આવેલ ગોપાલનગર સોસાયટીના રહીશોએ અંદાજિત 100 કિલો પસ્તી આજે સંસ્થાને આપી હતી. શહેરના વિવિધ વિસ્તારોથી લઈ લોકો પસ્તીદાન કરે છે. સર્વના લોકોના સહકારથી સંસ્થા દ્વારા 1000 ડઝન નોટબુક તથા વિદ્યાર્થીઓની ફી પણ ભરીએ છીએ.
શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ તથા શ્રી છત્રપતિ શિવાજી સહકાર મંડળીથી અમે ગૌરવ પોળેના માર્ગદર્શન હેઠળ અમે પસ્તીદાનથી વિદ્યાદાન કાર્યક્રમ આયોજિત કરીએ છીએ. એમાં વાડી વિસ્તારની ગોપાલનગર સોસાયટીમાંથી પસ્તી એકત્ર કરીને અમે મંડળીને આપીએ છીએ અને મંડળ એ વેચીને એમાંથી જે કંઈ પૈસા આવે એમાંથી વિનામૂલ્યે છોકરાઓને અમે નોટબુક વિતરણ કરીએ છીએ. આશરે 100 કિલો જેટલી પસ્તી હશે. અંજલિ જાધવ.
Subscribe now and press the bell icon. Never miss an update.